આવી જાઓ, ઉપર આવી જાઓ. કામ કરવા આવ્યા છો ભાઈ? આ એક કામ કરો, સાંભળો સાંભળો. એલા ભાઈ, આ બધાનું ઇન્ટરવ્યુ લઈ લો એટલે ફેમસ ફેમસ થઈ જાય. આ બધું તમારા ધંધાજી લાગે છે. હે? વાહ ભાઈ વાહ.
ભારત માતા કી.
તમારા તમારા ધારાસભ્ય પદુમનસિંહને પૂછો, કચ્છના મિનિસ્ટરને પૂછો, કેટલું પૂછે છે તમે ઈ કહો. એને પ્રશ્ન પૂછો ને લાઈવમાં. એને પ્રશ્ન પૂછો છો. એને પૂછો છો. પૂછો પૂછો પૂછો. તમારા બોક્સ સાહેબ, તમારો પૂછો, તમારા બોક્સ સાહેબ, તમારો પૂછો, તમારી ચાઇના બે નંબર આવે એનો પ્રશ્ન પૂછો. દુકાન પૂછો, તમારી સત્તા નથી એનો પૂછો.
બધાને નમ્ર.
આદમી પાર્ટીની આખા ગુજરાતમાં જે લહેર ઉપડી છે એનાથી આને પેટમાં દુખવા માંડ્યું છે દોસ્તો. પણ હવે આની બીજી કોઈ દવા નથી. હવે તો વિસાવદર વાળી થવાની જ છે ને આખું બધું ઓલ ગુજરાતમાં થવાનું છે દોસ્તો. એને કોઈ નહીં રોકી શકે. જનતાને ખૂબ દબાવવાની કોશિશ આવી રીતે ત્રીસ વર્ષોથી કરી છે આ ભાજપ વાળાએ. જ્યાં હોય ત્યાં દબાવવાના, પોલીસના માધ્યમથી દબાવે, ગુંડા મોકલીને દબાવે. પણ હું ગોપાલ ઇટાલિયા ભાજપના ગુંડાથી ડરવા વાળો માણસ નથી દોસ્તો. અમે કોઈ આ ગુંડા ગુંડાઓથી ડરતા નથી દોસ્તો. અમે ખુલ્લે આમ ખેડૂતો માટે, ગુજરાતની જનતા માટે કામ કરીએ છીએ અને એટલે આ બધાને પેટમાં તેલ રેડાય છે દોસ્તો. આજે કચ્છની અંદર અનેક પ્રકારના પ્રશ્નોથી